નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand જિલ્લામાં અકસ્માતોની વણથંભી વણઝારના જાણે આણંદ શહેરને કોઈની નજર લાગી હોય તેમ એક પણ દિવસ અકસ્માત વિના ખાલી જતો નથી. હજી થોડા દિવસ અગાઉ નાવલી પાસે હિટ એન્ડ રનની ઘટનાની શાહી હજી સુકાઈ નથી ત્યાં ફરી એક વખત અકસ્માત થયો છે. એક કાર ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. ત્યાં વળી બેડવા આરટીઓ કચેરી પહેલા બેડવાની ઓવરબ્રિજ ચડતા પહેલા એક આઈસર ટ્રક દ્વારા ગાડીને ટક્કર મારી આઈસર ચાલક ગાડી મૂકી અને ત્યાંથી ભાગી ગયો હતો. ત્યારે ગઈકાલે વલ્લભ વિદ્યાનગરમાં બાકરોલ લાંભવેલ રોડ ઉપર હરિઓમનગર કૈલાસ ભૂમિની પાસે ઝૂંપડપટ્ટીની આગળ ગિરિરાજ પાર્ક પાસે વધુ એક નબીરાએ અકસ્માત સર્જ્યો. એક વડીલ લોટની થેલી લઈ પરત ઘરે જતા હતા અને ત્યારે કાર ચાલકે અકસ્માત સર્જ્યો. અકસ્માતમાં ઉંમરવાળા કાકાનો એક પગ ભાંગી ગયો હતો, પગનું હાડકું પણ બહાર આવી ગયું હતું. અકસ્માતનો ભોગ બનનાર કાકાને તાત્કાલિક 108ને જાણ કરાતા જ હોસ્પિટલ ખાતે તેમને ખસેડવામાં આવ્યા હતા.